સાવરકુંડલા નજીક આવેલ માનવ મંદિર મનરોગી આશ્રમ, અહીં સંત ભક્તિ બાપુ સાડત્રીસ વર્ષ સુધી લોકોને રામકથાનું રસપાન કરાવ્યું. રામાયણની દરેક ચોપાઈ મંત્ર છે, જેનું પઠન શ્રવણ કરવાની અદ્ભુત ઉર્જા પ્રાપ્ત થાય છે. આ આશ્રમમાં વર્ષમાં બે વખત રામાયણના અખંડ પાઠ કરવામાં આવે છે, જે પાઠ કરવા કોડીનારથી કાંતિભાઈ પઢિયારની ટીમ સેવામાં આવે છે, જે અહીં મનોરોગી બહેનો સમક્ષ રામાયણ પાઠ કરે છે. આ પ્રયોગથી બહેનોને ખૂબ સારી અસરો જોવા મળી છે. અહીંની બાસઠ મનોરોગી બહેનોમાં મહત્વની પોઝિટિવ ઉર્જાની અસરો થઈ છે, જેના કારણે આશ્રમની એકસો અઢાર પાગલ બહેનો સાજી થઈ સમાજમાં પુનઃ સ્થાપિત થઈ છે. આમ વિવિધ ચિકિત્સા અને પ્રયોગોનું પરિણામ મળ્યું છે. અહીંયા સમાજમાં રખડતી ભટકતી નિરાધાર પાગલ બહેનોને પોલીસ મૂકવા આવે છે, એમને વિના મૂલ્યે દાખલ કરવામાં આવે છે. અહેવાલ જિગ્નેશ ગળથિયા, અમરેલી, સાવરકુંડલા.
બાપુ, માનવ મંદિરમાં અખંડ રામાયણનો પાઠ કરાવી રહ્યા છો, શું હેતુ છે, કેવી અસર થાય છે?
જય સિયારામ. અમારું માનવ મંદિર એટલે મનોદિવ્યાંગ બહેનો જે રોડે રખડતી ભટકતી હાલતમાં મળી આવે છે, એને પોલીસ અહીંયા માનવ મંદિરે મૂકી જાય છે, જેનો આ સમાજે તિરસ્કાર કરેલો છે, ધિક્કારેલા છે. એ બહિષ્કૃત થયેલા બહેનો રઝળતા ભટકતા સમાજની અનેક પ્રકારની યાતનાઓ ભોગવતા ભોગવતા માનવ મંદિરે આવે, એને પુનઃ સમાજ જીવન પ્રાપ્ત થાય એટલા માટે અનેકવિધ પ્રયોગો, અનેકવિધ થેરાપીઓની અહીંયા પ્રયોગ થઈ રહ્યા છે. એમાંનો એક આ પ્રયોગ રામચરિત માનસનો અખંડ પાઠ, માનસની સોપાયો એટલે.